ચીખલી તાલુકાના સેવા સદનથી તાલુકા પંચાયત સુધી ધારાસભ્ય નરેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં ચીખલી તાલુકાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાલ સમગ્ર દેશ આઝાદીને રંગે રંગાયો છે, ત્યારે Navsari જિલ્લામાં પણ દરેક તાલુકા અને શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે ચીખલી ખાતે પણ વહીવટી તંત્ર દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું, જેમાં ચીખલી તાલુકા સેવા સદનથી ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી અને આ યાત્રા ચીખલીના જાહેર માર્ગો પર ફરી તાલુકા પંચાયત ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં ચીખલી તાલુકા પંચાયતના પ્રમુખ રાકેશભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મયંકભાઈ, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ અને સામાજિક આગેવાનો અને વિવિધ શાળાના બાળકો સહિત ચીખલી તાલુકાના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લાગતા ચીખલીનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું.
આજે મારા પોતાના મત વિસ્તારમાં ખૂબ ભવ્ય રીતે બીલીમોરાથી લઈને ગણદેવી તાલુકો, ગણદેવી શહેર અને આ ચીખલી ખાતે ભવ્ય તિરંગા યાત્રા નીકળી. જે રીતે લોકો જોડાયા, વિદ્યાર્થી લઈને અનેક મહાનુભાવો જોડાયા, દરેક ડિપાર્ટમેન્ટના લોકો પણ જોડાયા, વહીવટી તંત્રએ જ આયોજન કરેલું હતું. અને ખૂબ સરસ મજાની આ તિરંગા યાત્રા દરેક જગ્યાએ નીકળી છે. હું બધા લોકોને અભિનંદન સાથે શુભકામના પાઠવું છું. અને ખાસ કરીને મારે આજે નહીં કહેવું જોઈએ, પણ જે રીતે અત્યારે ટેરિફ ઉપર જે ચર્ચા ચાલી રહી છે, એ ચર્ચા ઉપર આપણે બધાએ એક થઈને આ દેશની એકતા શું છે, દેશની શું તાકાત છે, અને તે ફક્ત અત્યાર પૂરતી નહીં, પણ આ જે રીતે ઓપરેશન સિંદૂરમાં લોકો સાથે રહ્યા, એ જ પ્રકારનું જ્યાં સુધી દેશની આપણી કાયમ તાકાત બની રહી, ત્યાં સુધી લોકોએ એક રહેવું જોઈએ. એક રહીને આપણા નરેન્દ્રભાઈનો પણ હાથ મજબૂત કરવો જોઈએ અને દેશ સાથે રહેવું જોઈએ, એવું દરેકને અપીલ પણ કરું છું અને શુભકામના પણ પાઠવું છું.
Bureau report, NTC News, Navsari.